તળાજા તાલુકાના પાવઠી નજીક ડમ્પર ચાલકે એક યુવાનને અડફેટે લેતા ગંભીર હાલતે ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાવઠી ગામ નજીક કેનાલ પાસે બાઇક ચાલક ઊભો હતો. તે સમયે કોઈ અજાણ્યા ડમ્પર ચાલકે તેઓને અડફેટે લેતા તેમને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેને સારવાર અર્થે તળાજાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
મારું નામ વિરલભાઈ લાખાભાઈ બામણિયા, રહું છું ગોપનાથ રેલિયા.
ક્યાં ગામ રહેવાનું? રેલિયા. અત્યારે શું બનાવ બન્યો તમારી સાથે?
હવે મારો ભત્રીજો કેનાલે પાણી લેવા ગયો હતો, તો ડમ્ફરવાળો આવી અને એને ટલ્લો મારી અને જતો રહ્યો. પછી મજૂરના માણસો કે વેટ્યા ત્યારે એવડે એ પડેલો જોયો, એટલે એવડે લોકોએ વાયા વાયા ફોન કર્યો કે આવી રીતનું અહીંયા બનાવ બનેલો છે. પછી એવડે લોકો એને દવાખાને લઈને આવ્યા. હું તો મોટો ભાઈ ગોપનાથ હતો ઘરે, હું તળાજા માર્કેટિંગ યાર્ડમાં હતો. મારી ઉપર ફોન આવ્યો એટલે હું તાત્કાલિક અહીંયા દવાખાને આવ્યો. તો
કોની ગાડી એવું કંઈ હતું કે એવું જાણવા મળ્યું કંઈ?
ગાડી હતી, આપણે જ્યાં રોડ બનાવે ને ઈવડાની હતી, ડમ્પર ગાડી હતી,
પ્રોપર કઈ જગ્યાએ બન્યો બનાવ?
પાવઠી નેરે ગોપનાથ રોડ.